તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી YouTube channel the best Gujarati vlog ચેનલમાં. આજે આપણે ફૂલ કાજલી વ્રતની વાર્તા સાંભળીશું. તો આ વાર્તા સાંભળનાર બહેનો અને માતાઓને મારા હર હર મહાદેવ. તો ચાલો વાર્તા શરૂ કરીએ. આ વ્રત શ્રાવણ સુદ ત્રીજને દિવસે ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. વ્રત દરમિયાન ફૂલ સૂંઘીને ફરાળ કરવામાં આવે છે. સારો વર મેળવવા માટે યુવતીઓ આ વ્રત કરે છે. પવિત્ર શ્રાવણની અંજવાળી ત્રીજે સવારે સૂર્ય ઉદય પહેલાં ઉઠીને સ્નાન કરે છે. ત્યારબાદ ભગવાન ભોળાનાથના મંદિરે જઈને ભોળાનાથની પૂજા કરે છે. આમ દિવસ દરમિયાન ફૂલ સૂંઘીને ફળાહાર કરે છે. ભજન કીર્તન કરવા, રાત્રિએ જાગરણ કરવું. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે છે. તેને ત્યાં એક કન્યાએ જન્મ લીધો. કન્યા દિવસે ને દિવસે મોટી થતી જાય છે. બ્રાહ્મણને પોતાની કન્યાના લેખ ભાખ્યા ત્યારે એને ખ્યાલ આવ્યો કે કન્યાના લેખમાં લગ્નનો યોગ જ નથી. ત્યારે બ્રાહ્મણ દેવ મનમાં ને મનમાં મૂંઝાય છે અને એકવાર બ્રાહ્મણ દેવ યાત્રા કરવા જાય છે, પુણ્ય અરજી કરવા જાય છે, ત્યારે રસ્તામાં નાની બાળાઓ, કુંવારી કન્યાઓ આ શિવ પાર્વતીનું પૂજન કરતી અને ફૂલ સૂંઘીને જળપાન કરતી. આ જોઈ બ્રાહ્મણ દેવને આશ્ચર્ય થયો. તેઓ આ બાળાઓ પાસે જાય છે અને કહે છે, તમે આ વ્રત કયું કરો છો અને તમે વારંવાર ફૂલ શા માટે સૂંઘો છો? ત્યારે બાળાઓ કહે છે, આ શ્રાવણ સુદ ત્રીજના ફૂલ કાજળી વ્રત કરવામાં આવે છે. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરીને મનગમતો વર મેળવી શકાય છે. આ સાંભળી બ્રાહ્મણ દેવને ઘણું આશ્ચર્ય થયું. તેમણે કન્યા પાસેથી સર્વ વિધિ જાણી અને ઘરે આવીને પોતાની કન્યાને ફૂલકાજળી વ્રતની વિધિ કહે છે. સમય વીતતો જાય છે. આવતા વર્ષે પણ શ્રાવણ માસ આવે છે અને શ્રાવણ માસની અંજવાળી ત્રીજે આવે છે ત્યારે આ કન્યા પણ ફૂલકાજળી વ્રત કરે છે. પૂરી શ્રદ્ધાથી ભગવાન ભોળાનાથની અને માતા પાર્વતીની પૂજા કરે છે. ત્યારે ભગવાન મહાદેવ અને માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને કન્યાનું ભાગ્ય બદલાઈ જાય છે. ધીરે ધીરે સમય વીતતો જાય છે અને તેમને તેમને ત્યાં કન્યાના માગા આવવા લાગ્યા. બ્રાહ્મણને એમ થાય છે કે આ શિવ પાર્વતીના વ્રતનો પ્રભાવ છે, ફૂલકાજળી વ્રતનો પ્રભાવ છે. કન્યાને સારો વર પ્રાપ્ત થાય છે અને કન્યા સુખી જીવન જીવવા લાગે છે. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખુશ થાય છે. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ભગવાન મહાદેવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરે છે, હે ભોળાનાથ, જેવા અમને ફળ્યા તેવા સર્વને ફળજો. જય મહાદેવ, જય માતા પાર્વતી.